ચાંદીપુરાના સતત વધતા કેસને લઈને આજે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે એક બેઠક મળી હતી. રાજકોટ અને ગાંધીનગરના ડોક્ટરો વચ્ચે એક મહત્વની બેઠક મળી હતી. સૌરાષ્ટ્રભરમાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરાના કેસના દર્દીઓ આવી રહ્યા છે. સારવાર અને રિપોર્ટ અંગે ચર્ચા કરવામાં આવી હતી. દર્દીના લક્ષણો અને રિપોર્ટ પહેલા થયેલા દર્દીના મોત અંગે પણ ચર્ચા કરવામાં આવી. ચાંદીપુરા વાયરસને લઈને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મોનાલી માકડિયા, પીડિયાટ્રિક વિભાગના વડા સહિતનાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી કે જેમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર પંકજ બુચે માહિતી આપતા જણાવ્યું કે મૂળ પડધરીના ચાંદીપુરા થયેલ બાળકીને રજા આપવામાં આવી છે. ડોક્ટરો દ્વારા સઘન સારવાર કરવામાં આવતા બાળકી હાલ સ્વસ્થ છે. ગત 20 તારીખે બાળકી જનાના હોસ્પિટલમાં દાખલ થઈ હતી, ત્યારે આ મામલે સિવિલ હોસ્પિટલના પીઆરઓ ડોક્ટર હેતલ ક્યાડાએ નિવેદન આપતા જણાવ્યું કે સિવિલ હોસ્પિટલમાં સૌરાષ્ટ્રમાંથી ચાંદીપુરાના દર્દીઓ દાખલ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 20 ચાંદીપુરાના દર્દીઓ દાખલ થયા હતા કે જેમાં જનાના હોસ્પિટલમાં હાલમાં 8 દર્દીઓ દાખલ થયા હતા. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાના 8 દર્દીઓના મૃત્યુ થયા, જેમાંથી એક પોઝિટિવ હતું. ત્યારે બાળકોને તાવ આવે, આંચકી આવે કે તાત્કાલિક મોટી હોસ્પિટલમાં ખસેડવામાં આવે તેવી બાળકોના માતા પિતાએ ખાસ તકેદારી રાખવી જોઈએ.
अभी हमारे हॉस्पिटल में टोटल 20 दर्दी चांदीपुरा वायरस के पॉजिटिव प्लस सस्पेक्टेड जो उसके सिम्टम्स है वो भर्ती हुए हैं। उसमें से 5 दर्दी का रिपोर्ट चांदीपुरा वायरस का पॉजिटिव आया है और 8 दर्दी का रिपोर्ट जो चांदीपुरा वायरस का है वो नेगेटिव है। 7 दर्दी का रिपोर्ट अभी पेंडिंग है। पॉजिटिव दर्दी में से एक दर्दी की मृत्यु हुई है और एक दर्दी का अभी हाल ही में डिस्चार्ज प्लान किया है। हाल हॉस्पिटल में 8 दर्दी एडमिटेड है, उसमें से 3 दर्दी पॉजिटिव है एंड 5 दर्दी जो suspected case of acute viral encephalitis के। अभी तक हॉस्पिटल के अंदर टोटल 8 डेथ हुई है, उसमें से एक पॉजिटिव है और 6। राजकोट जो है सौराष्ट्र कच्छ का पूरा कैपिटल माना जाता है। यहाँ पे सुरेंद्रनगर, पोरबंदर, मोरबी, अमरेली, बोटाद और राजकोट के पूरे डिस्ट्रिक्ट, इन सभी जगहों से पेशेंट रिफ़र होकर हमारी हॉस्पिटल में आते हैं। राजकोट हमारी हॉस्पिटल में पूरा मैटरनल चाइल्ड हेल्थ हॉस्पिटल है और यहाँ पे पूरी वेंटिलेटर की सुविधा है, डायलिसिस की भी ऑन बेड सुविधाएं हैं और हर प्रकार की दवाएं जो भी ज़रूरत है इस रोग के लिए सब उपलब्ध है, इनफ है।
દવાખાનાના સ્ટાફે બધાને સારવાર બહુ સારી દીધી છે, કાંઈ તકલીફ નથી, દવા બવા બહુ સારું છે.
એ ચાંદીપુરા રોકા એમ કહીએ છે ડૉક્ટર સાહેબ, બીજું મને કાંઈ ખબર નથી. 11 દી થઈ, 11 દી બસી જાય એવી તે પોઝિશન નહોતી, સાવ ખરાબ હતી પોઝિશન, બે ભાનમાં હતી. બહુ બહુ મહેનત કરી ડૉક્ટર સાહેબે, બધા આખા ટાપે મહેનત કરી બહુ.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પલક અપાણી છે. હું પીડિયાટ્રિક્સના સી યુનિટ જોઈ રહી છું. આ બાળકી અમારા ત્યાં 20મી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે આગલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી. એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે રહી હતી. નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું. એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું, જે ઘણું ઓછું હતું. એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું. જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર થયેલું હતું, ફીવર અને કન્વલ્ઝનની હિસ્ટ્રી હતી, એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. નેક્સ્ટ ડે બાળકને એક આંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિરિયલી ઘટતા જતા હતા, એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે 10 સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું. ચોથા પાંચમા દિવસે બાળકના લીવર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબનોર્માલિટી હતી, કારણ કે એને સોજો થયો હતો. એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા, એટલે અમારે એને 2 બ્લડ પ્રોડક્ટ આપવી પડી હતી. પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું. આની પછી ફર્ધર અમે તપાસ ઇકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાયા ત્યારે એને ટ્રાન્ઝિયન્ટ થાઇરોઇડની પણ એબનોર્માલિટી નીકળી હતી, કે જે એક અંતઃસ્રાવ છે. અને આગળ જતાં એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા, એ બધા નોર્મલ થઈ ગયા. અને 10થી 11 દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લીવર પરના સોજા, હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે, એટલે આજે આપણે ડિસ્ચાર્જનો.
આજે ખૂબ સારા સમાચાર આપવાના છે. નફીઝા નામનું પેશન્ટ, જે પડધરીનું રહેવાસી છે અને અમારી હોસ્પિટલમાં એડમિટ થયેલું, સીએચપીવી પોઝિટિવ એટલે ચાંદીપુરા વાયરસ માટે પોઝિટિવ ટેસ્ટ થયેલું. અને આજે ખૂબ ખુશી સાથે હું કહી શકું છું કે બહુ જ સરસ ટ્રીટમેન્ટ સાથે પેશન્ટ હસતું રમતું ઘરે જઈ રહ્યું છે અને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. અને બીજી એની પેશન્ટની ડિટેલ્સ ભૂત સાહેબ આપશે, હેડ ઓફ.